તારીખ 31/7/2024ને બુધવારના રોજ કામિકા એકાદશી છે. એકાદશી એ વિષ્ણુ ભગવાનને સમર્પિત છે. આ દિવસે સવારે વહેલા ઉઠી ભગવાન સમક્ષ વ્રતનો સંકલ્પ લેવો. 16 સામગ્રીથી ભગવાનની પૂજા કરવી, આરતી કરવી, પીળા વસ્ત્રો પહેરાવવા, પીળા શણગાર કરવા. પૂજા દરમિયાન ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરવો. ઉપવાસ ન થઈ શકે તો આજે ભાત ખાવો નહીં. આજે ખાસ તુલસીજીની પૂજાનું મહત્વ છે. ભગવાનને તુલસીપત્ર સહિત પીળી મીઠાઈ અર્પણ કરવી, પ્રસાદ ધરાવી, પોતે પણ પ્રસાદ લેવો. આ એકાદશી કરીને તેની વાર્તા સાંભળવાથી વાજપેયી યજ્ઞનું પુણ્ય મળે છે, અંતે મોક્ષ પ્રાપ્ત થાય છે. આજે વિષ્ણુજીને તુલસીના પાન ચડાવવાથી પાપો દૂર થાય છે. પારણા તારીખ 1 ઓગસ્ટના રોજ 6થી 8:30 દરમિયાન કરી લેવા. આગળના વિડીયોમાં કથા સાંભળીશું. ચેનલને સબસ્ક્રાઈબ કરજો.